તમે અધિકારી નથી સાહેબ, તમે આમના પ્રોટેક્શન માટે આવ્યા છો. તમે આના પ્રોટેક્શન માટે આવ્યા છો, અમારા માટે અમને અમારો હક છે, અમે બોલશું. તમે પ્લીઝ ત્યાં ઉભા રહી જાઓ. તમે કોઈને સમજાવો નહીં પ્લીઝ. જે કામ છે એ લોકો કરશે, બરાબર છે? તમે સાહેબ, જો તમે પોલીસ અધિકારી તરીકે આમના સપોર્ટમાં આવ્યા છો, કામ કરો પ્લીઝ. અમને અમારી રજૂઆત તો કરવા દો યાર. હા, તમે અમને રજૂઆત તો કરવા દો યાર. તમે કેમ ડાયરેક્ટ કામ કરો છો? હાલો હાલો, કાકા સાંભળો સાહેબ, તમે થોડી જગ્યા આપો અમને. જો સાહેબ, પોલીસ ખાતું આ મોહનભાઈ બે મિનિટ ખાલી. પોલીસ ખાતું એટલા માટે આવેલો છે કે આમાં કઈ મગજમારી ના થાય, બરાબર? તો તમે પ્લીઝ અમને ગામ લોકોને ખાલી દબાવીને એ દબાવો નહીં, બરાબર?
દબાવવા માટે નથી, અમે
દબાવે છે સાહેબ, દબાવે છે, દબાવે છે,
હું તમને બેસવાનું જ કહું છું, દબાવવા નથી.
બરાબર છે?
તમને તમે એક એક આવીને એક કલાક નહીં, તમે દસ કલાક દસ, પણ પહેલા તમે સાંભળી તો લો શું થવાનું છે અહીંયા.
એક જ હું બોલું છું સાહેબ, એક જ તો બોલું છું. હવે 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 તમે વાત સાંભળી લો. જો તમે રજા આપતા હો તો અમારો અરજી છે એનો તો અમે સાહેબ, તો તમે કામ કરો, તમે કાર્યક્રમ રદ કરી નાખો, રેવા દો.
બે મિનિટ મને સાંભળી લેજો. તમને જો જે જોગવાઈ છે એ મુજબ.